ભારતમાં સર્વોપરી આપણું બંધારણ છે. રાષ્ટ્રપતિ પણ નથી અને રાજ્યના ગવર્નરો પણ નથી. આના સંદર્ભમાં તાજેતરમાં છેલ્લા બે ત્રણ દિવસમાં આપણી સુપ્રીમ કોર્ટે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો. એ બે એક દિવસ પહેલાં આપ્યો અને ગઈકાલનો જે ચુકાદો છે એની પણ આપણે ચર્ચા કરીશું. અને આ ચુકાદાના આધારે ગવર્નર અને રાષ્ટ્રપતિ એ બંધારણથી પર નથી એવું જજમેન્ટ આપ્યું. Chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરું છું. આપણે સૌ જાણીએ છીએ કે કેન્દ્રમાં જે કોઈ શાસક પક્ષ હોય એ શાસક પક્ષ વર્તમાન સમયમાં ભાજપ છે, ભૂતકાળમાં કોંગ્રેસ હતો. એ પક્ષ જે તે રાજ્યના ગવર્નરો માટે પોતાના પક્ષમાંથી રાજકીય આગેવાનોને રાજીનામું અપાવે અને એના ગવર્નર તરીકે બેસાડે, એને પસંદ કરે, નિમણૂક કરે. આ વર્ષોથી પ્રણાલિકા ચાલી આવે છે અને અત્યાર સુધીમાં ગવર્નરનો મોટા ભાગનો ઉપયોગ જે બિન વિરોધ પક્ષની જ્યાં જ્યાં સરકારો ચાલતી હોય, એટલે કે જેની કેન્દ્રમાં સરકાર ન કેન્દ્રમાં સરકાર હોય એના વિરોધ પક્ષની સરકારો જે તે રાજ્યમાં ચાલતી હોય એ સરકારોને તોડી પાડવા માટે, એ સરકારોને હેરાન કરવા માટે મોટાભાગના ગવર્નરોએ આ કાર્ય ભજવ્યું છે. એટલે કે કેન્દ્રના એજન્ટ તરીકે, એવો શબ્દ વાપરવો ન જોઈએ, પણ કેન્દ્રની સૂચના મુજબ એ વિપક્ષની સરકારને હેરાન કરતા આવ્યા છે. આપણે જોઈએ છીએ કે બંગાળમાં મમતાબેનને ત્યાંના ગવર્નર, જે અત્યારે મારા ખ્યાલ મુજબ ઉપરાષ્ટ્રપતિ બન્યા છે, એણે પણ મમતાબેનની સામે એવી ઝુંબેશ ચલાવી કે બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન ચાલે. વર્તમાન રાજ્યપાલ પણ એ જ માર્ગે જાય છે અને એની સૂચના ન્યૂઝ મીડિયાઓના આધારેના તારણના આધારે કહી શકાય કે કેન્દ્રમાંથી મળે છે. ભાજપ સરકારને બિન ભાજપીય રાજ્યોની સરકાર કણાની જેમ ખૂંચે છે. ભાજપ સરકાર એવું ઈચ્છે છે કે આખા ભારતમાં ચક્રવર્તી રાજ્ય રાજ્ય આપણું હોવું જોઈએ, જે શક્ય નથી. એ જ પ્રમાણે શિવસેનાની શિવસેના દ્વારા મુંબઈમાં, મહારાષ્ટ્રમાં ચાલતી સરકારને ત્યાંના રાજ્યપાલે કાયદાકીય આંટીઘૂંટી અને ગેરબંધારણીય રીતે એવા શબ્દ વાપરું તો પણ ખોટું નથી, કારણ કે સુપ્રીમ કોર્ટે ક્લિયર કરી આપ્યું છે કે શિવસેનાની સરકારને એવું પ્રેશર લાવ્યું કે જેથી કરીને શિવસેનાએ વડાપ્રધાન મુખ્યપ્રધાને રાજીનામું આપવું પડ્યું. એ જ પ્રકારે કેરાલા, તામિલનાડુ આ રાજ્યોની સરકારને પણ ત્યાંના ગવર્નરો હેરાન કરે છે, એના બિલો પાસ કરે છે અને બિલોમાંથી ગવર્નર સહી કરે એટલે કાયદો બને છે, એને સહી કરતા નથી, પોતાની પાસે પેન્ડિંગ રહેવા દે છે, વર્ષો સુધી દબાવી રાખે છે. પરિણામે સરકાર લોકોને હિત માટે થઈને જે કંઈ કાર્ય કરવાનું હોય એ કરી શકે નહીં. જ્યારે શાસક પક્ષના જે તે રાજ્યો છે, એટલે કે જે તે ભાજપના જેટલા જેટલા રાજ્યો છે એના ગવર્નરો તાત્કાલિક એના બિલ મંજૂર કરી દે. ઇવન કેન્દ્રમાં વકફ બોર્ડનો કાયદો છે, હમણાં બિલ પસાર કર્યું રાજ્યસભા લોકસભાને રાજ્યસભામાં, બીજે જ દિવસે રાષ્ટ્રપતિએ સહી કરી અને કાયદા તરીકે મંજૂરી આપી. તો રાષ્ટ્રપતિએ એનું પૂરું વાંચન પણ ન કર્યું હોય કે જ્યાં બિલ મોકલે એટલે સીધી સહી જ કરવાની હોય. આપણી લોકશાહીની વિચિત્રતા છે. આ જે રીતે કર્ણાટક સોરી તામિલનાડુ અને કેરળ સરકારમાં ઘણા વખતથી બિલો પાસ કરી અને પડ્યા હતા, ગવર્નરને મોકલી આપ્યા હતા. ગવર્નરે એ બિલો દબાવી દીધા, એને કાયદાકીય સ્વરૂપ આપવા ન દીધું. છેવટે બંને સરકારો કંટાળી અને સુપ્રીમ કોર્ટમાં પહોંચી. સુપ્રીમ કોર્ટને ધન્યવાદ આપવો જોઈએ, આભાર પણ માનવો જોઈએ કે એણે સાબિત કરી આપ્યું કે ગવર્નર કે રાષ્ટ્રપતિ આ દેશમાં સર્વોપરી નથી, સર્વોપરી માત્ર ને માત્ર આપણું બંધારણ છે. સુપ્રીમ કોર્ટની બેન્ચે જજમેન્ટ આપ્યું કે તામિલનાડુના દસ બિલો ગવર્નર રોકી શકે નહીં. એણે ચાર વિકલ્પ આપ્યા બંધારણીય રીતે આર્ટિકલ્સ બસો પ્રમાણે, લગભગ બસો છે, ભૂલતો નથી, કે જ્યારે કોઈ પણ વિધાનસભા બિલ પસાર કરે અને પસાર કર્યા પછી ગવર્નરને મોકલી આપે, એટલે ગવર્નર પાસે ચાર વિકલ્પ હોય છે. એક તો એને બિલ મંજૂર કરવું, નંબર બે બિલને રાષ્ટ્રપતિ પાસે મોકવું મોકલવું, ત્રીજું બિલને ફરી વિચારણા માટે વિધાનસભાને પરત કરવું, ફરી વિચારણા માટે પરત કરવું, અને ચોથી વસ્તુ બિલને રોકી રાખવું, એમ નેમ દબાવી દેવું. તો આ પરિસ્થિતિમાં તામિલનાડુ અને કેરળના ગવર્નરોએ વિધાનસભાએ રાજ્યની વિધાનસભાએ મંજૂર કરેલા બિલને કાયદાકીય સ્વરૂપ ન આપી શકાય માટે એની પાસે દબાવી રાખ્યા.
એટલે સુપ્રીમ કોર્ટે ચાર વિકલ્પ આપ્યા અને ત્યાર પછીથી જો તમે પરત મોકલો વિધાનસભાને કોઈ પણ કારણ વગર અને વિધાનસભા પછી ફરીવાર એ મંજૂર કરે અને છતાં પણ ગવર્નર રોકી રાખે તો એ ગેરબંધારણીય ગણાય. આ બંધારણની આર્ટિકલ બસો નીચે જે કંઈ રાજ્યપાલોને સત્તા આપી છે એ સત્તા પ્રમાણે ગેરબંધારણીય કહેવાય. અને જ્યારે રાજ્યપાલ તરીકે શપથ લે છે ત્યારે બહુ સ્પષ્ટ કહે છે કે હું કોઈ પણ રાજકીય પક્ષની શેષ રાજકીય પક્ષની શેષ શરમ રાખ્યા વગર અથવા તો સ્વતંત્રપણે રાજ્યના હિતમાં કાર્ય કરીશ. પણ એના બદલે ગવર્નરો કેન્દ્રની સૂચના મુજબ કામ કરે છે. અને પરિણામ એ આવ્યું કે તામિલનાડુના તામિલનાડુ સરકારના બીજી વખત પાસ કરેલા બિલો હવે આપોઆપ કાયદો બની ગયા અને હવે ગવર્નરના સહીની જરૂર ન રહી, એવું સુપ્રીમ કોર્ટના ચુકાદા પછીથી એ કાયદો બની ગયા. અને કેરાલા કેસના સાત બિલો મંજૂર છે, એ સુપ્રીમ કોર્ટની બીજી બેચમાં ચાલતું હતું. એણે તરત જ જે કેરાલાની સુપ્રીમ કોર્ટની બેચે જજમેન્ટ આપ્યું એને ટ્રાન્સફર કરવા માટે સુપ્રીમ કોર્ટને વિનંતી કરી. દુઃખની વાત એ છે કે વેણુગોપાલ કે કેન્દ્રના સોલિસિટર છે, આ બધા કાયદાકીય માણસો છે, આ દેશની પથારી ફેરવે છે, પથારી ફેરવે છે, આંટી ઘૂંટી કાઢી અને કોઈને કોઈ કાયદાનો મુદ્દો બનાવી અને રોકી રાખવા માટે પ્રયત્ન કરે છે. એણે વાંધો લીધો કે તામિલનાડુ સરકારને જે કેસ હતો એ જ પ્રકારનો કેસ કેરાલાનો નથી, કારણ કે વેણુગોપાલ છે એ ભાજપ સરકારનો સોલિસિટર છે. તો આ દેશની જે કાયદાકીય ગૂંચો છે એ ગૂંચોને મોટી ગૂંચો કરી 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 અને આપણા કોર્ટમાં કેસો પણ પેન્ડિંગ રહે છે. આ વસ્તુને તોડવાની જરૂર છે, આ કાયદાકીય પ્રક્રિયાને તોડવાની જરૂર છે અને તો જ આપણને સાચો ન્યાય મળે. અને સુપ્રીમ કોર્ટે સાબિત કરી આપ્યું કે વિધાનસભાએ પસાર કરેલા બિલોને રાજ્યપાલ રોકી શકે નહીં. એક બહુ સ્પષ્ટ થયું. ગુજરાતમાં પણ આપણે જો પરિવર્તન લાવીએ, રાજકીય પરિવર્તન લાવીએ, આપણે આપણી સરકાર બનાવીએ, તો લોકોના હિતમાં જે કંઈ આપણે બિલો બનાવીએ, જે કાયદો તરીકે જેને આપણા વિધાનસભા પસાર કરી અને જો ગવર્નર રોકી શકે તો એ હવે ગેરબંધારણીય ગણાશે.
આવું જ એક સુપ્રીમ કોર્ટનો રાષ્ટ્રપતિ માટે પણ આપ્યું છે, એની કાલે ચર્ચા કરીશું. એટલે મિત્રો, આ જે મારા આછા વિડીયો છે એ બધા જ વિડીયો જનજાગૃતિના છે. અત્યારની જે પરિસ્થિતિ, ગૂંચવાડાવાળી પરિસ્થિતિ, કેન્દ્ર સરકાર વારંવાર નવા નવા ગૂંચવાડાઓ, ગતકડાઓ ઊભા કરી અને રાજ્યોને હેરાન કરે છે, એની સામેની લડત છે. અને ભાજપ સરકાર કોઈ પણ રાજ્યોની, વિપક્ષ રાજ્યોની સરકારને શાંતિથી સારી રીતે રાજ કરવા દેતી નથી, એ પણ હકીકત છે. અને એની જે એની જે એટલે કે ભાજપની સરકાર જેટલા જેટલા રાજ્યોમાં છે એ સરકારનું ઉદાહરણ આપણે ગુજરાત સરકાર જ છે. લોલ લોલમ લોલ ચાલે છે. તો આની પછીના એક વિડીયોમાં ગુજરાતમાં આરોગ્ય ક્ષેત્રમાં ચાલતું લોલમ લોલ રામરાજની પણ વાત કરીશું. મિત્રો, જાગવું પડશે. માનસિક ભય છોડો, ઉઠો, સત્તા પરિવર્તન માટે સંગઠિત બનીએ અને સંગઠિત બની અને ખૂબ જ સારી રીતે સમ સમજ સમજણપૂર્વક આપણે આપણી સરકારની સ્થાપના કરીએ. અને એ નવું સંગઠન ઊભું કરી રહ્યા છે, એમાં કોઈ પણ રાજકીય પક્ષના હોદ્દેદારો કે રાજકીય પક્ષના નેતાને આપણે લેવો નથી. નવયુવાનોની અને અનુભવી વ્યક્તિઓની સંગઠન કરવું છે અને એના માટે જ આપણે સત્તા ઉપર બેસાડવી છે. એક ભાઈએ એવી વાત પણ વાત કરી હતી કે ભ્રષ્ટાચાર આપણા ડીએનમાં છે. સાહેબ, ડીએનમાંથી ભ્રષ્ટાચાર બે વર્ષમાં નીકળી જાય. જેલ છે ને, એ જેલ ડીએનએ પણ કાઢી નાખે છે. આપણી પાસે કામ લેવાની આવડત હોવી જોઈએ, આપણી પાસે આયોજન હોવું જોઈએ. જે આયોજન આપણે ડેવલપ કરેલું છે, આયોજન તૈયાર કરેલું છે, જરૂર છે સંગઠનની. એક થઈએ, આપણે સંગઠિત થઈએ, બે વર્ષમાં ભાજપ સરકાર ઉપર અંકુશ આવી જશે. સમજવાનું તમારે પણ છે. મેં મારી વાતો રજૂ કરું છું અને એના માટે આપણી પાસે એક પોલિટિકલ પ્લેટફોર્મ પણ આપણે તૈયાર કર્યું છે ચાર ત્રણેક વર્ષ પહેલાંથી. સમજીને અગાઉના જે વર્ષો આવનારા છે એ આવી રહ્યા છે, એને ધ્યાનમાં રાખીને પોલિટિકલ સંગઠન ઊભું કર્યું છે, પાર્ટીને રજીસ્ટર કરાવી છે કે જેથી કરીને હવે પછીના સમયમાં ગુજરાતમાં તમામ રાજકીય પક્ષોને દેશવટો આપી આપણે આપણી સરકારની સ્થાપના કરીશું. બહુ સહેલું છે, માત્ર તમારા સહકારની જરૂર છે. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.